વડનગર ડેપોમાં સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાના અલગ અલગ કાર્યક્રમો યોજાયા. મહેસાણા જિલ્લાના વડનગર ડેપોમાં સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કેમ્પેઇનમાં બાલેસરા પ્રાથમિક કુમાર શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા રેલી કાઢી મુસાફરોને સ્વચ્છતા રાખવા અપીલ કરાઈ હતી. ત્યારબાદ સ્વચ્છતા માટે શેરી નાટક દ્વારા મુસાફરોને જનજાગૃતિ લાવવા માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસાફરો, વિદ્યાર્થી મિત્રો તેમજ સ્ટાફ જોડે રહી સ્વચ્છતા માટે અપીલ કરેલ તેમજ બસ અને બસ ડેપોમાં કચરો કે ગંદકી ન કરવી જોઈએ. ત્યારબાદ વડનગર નગરપાલિકાના સહયોગથી વડનગર બસ સ્ટેશન ખાતે આજુબાજુની પડતર જગ્યામાં સફાઈ અભિયાન કરાવેલ તેમજ સફાઈ માટે કર્મચારી, મુસાફર, જનતા તેમજ સફાઈ કામદારોને સાથે રાખી શપથ લેવડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તાલુકા હેલ્થ સેન્ટર વડનગરના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમ વડનગર બસ સ્ટેશન ખાતે યોજવામાં આવ્યો, જેમાં વડનગર ડેપોના સ્ટાફનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આવા અલગ અલગ કાર્યક્રમો વડનગર ડેપોના ઉત્સાહી ડેપો મેનેજર શ્રી અંકિતભાઈ મોદી તથા તેમનો સ્ટાફના સહયોગથી કરવામાં આવે છે. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.